અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોડી રાત્રે પડેલા વરસાદમાં તંત્ર ઊંઘતું ઝડપાયું. અઠ્યાવીસમીએ મોડી રાત્રે ahmedabadમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. બે કલાકમાં સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. પશ્ચિમ વિસ્તારમાં રાણીપ, જગતપુર અને ન્યૂ રાણીપ વિસ્તારમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો. ચાંદખેડા, મોટેરા, સાબરમતી, વાડજ, ગોતા, ઇન્કમટેક્સ સહિતના વિસ્તારોમાં પોણા બે ઇંચ જેટલો વરસાદ પડ્યો. પૂર્વ વિસ્તારમાં પણ નરોડા, બાપુનગર, રખિયાલ, ગોમતીપુર સહિતના વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને પગલે કાલુપુર વિસ્તારમાં ધના સુથારની પોળમાં આવેલ એક જર્જરિત મકાન ધરાશાયી થઈ ગયું, જેમાં એક મહિલાને ઇજા થતાં એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. કેન્દ્રના નિર્ણય બાદ રાજ્ય સરકારનો આદેશ, મોક ડ્રીલ સ્થગિત. ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી. એ પહેલા જ સરકારે gujarat સહિત દેશના વિવિધ જિલ્લામાં મોકડ્રીલ યોજાઈ હતી. સરહદ પર સીઝફાયર થયા બાદ ફરી એકવાર gujaratમાં સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો. જો કેન્દ્ર સરકાર દ્વારા મોકડ્રીલ મોકૂફ રાખવાનો નિર્ણય કરતા રાજ્ય સરકાર દ્વારા ગુરુવારે યોજાનાર મોકડ્રીલ સ્થગિત રાખવામાં આવી છે. વહીવટી કારણોસર ઓપરેશન શિલ્ડ મોકૂફ રાખવામાં આવ્યું છે, જો કે આગામી સમયમાં નવી તારીખ જાહેર કરવામાં આવી શકે છે. પીજીમાં પ્રવેશ માટે જીસીએએસમાં રજીસ્ટ્રેશન શરૂ. રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં પીજીના વિવિધ કોર્સમાં પ્રવેશ માટે પ્રવેશ પ્રક્રિયા આજથી શરૂ થઈ ગઈ છે. વિદ્યાર્થીઓ જીસીએએસ પોર્ટલ પર આજથી રજીસ્ટ્રેશન કરાવી શકશે. સોળ જૂને પ્રથમ રાઉન્ડ માટે બેઠક ફાળવવામાં આવશે. બેઠક ફાળવેલ વિદ્યાર્થીઓ પ્રથમ રાઉન્ડ માટે ફી ભરીને એડમિશન કન્ફર્મ કરાવી શકશે. ઓગણત્રીસ મેથી સાત જૂન સુધી જીસીએએસ પોર્ટલ પર વિદ્યાર્થીઓ ક્લિક રજીસ્ટ્રેશન ક્વિક રજીસ્ટ્રેશન કરાવી શકશે. સાબરમતીના રહેવાસીઓને મકાન ખાલી કરવા એએમસીની નોટિસ. ahmedabad શહેરમાં આવેલા સાબરમતી તાલુકામાં રહેતા કુલ ઇઠ્યોતેર જેટલા અરજદારો એએમસી દ્વારા સાત દિવસમાં મકાન ખાલી કરવાની નોટિસને હાઈકોર્ટમાં પડકાર ફેંક્યો છે, જેમાં હાઈકોર્ટે અરજદારના વકીલો અને સરકારી વકીલને સાંભળ્યા બાદ ચુકાદો અનામત રાખ્યો છે. રાજ્યમાં કોરોના વકર્યો, દસ દિવસમાં એકસો ત્યાસી કેસ. હાલ રાજ્યમાં ધીમે ધીમે કોરોના પગપેસારો કરવા લાગ્યો છે. rajkotમાં આજે વધુ પાંચ કેસ નોંધાયા. આ પહેલા અઠ્યાવીસ મેના રોજ છ કેસ નોંધાયા હતા, જેને પગલે આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે અને ટેસ્ટિંગ તથા ટ્રેસિંગ સહિતની કામગીરી ઝડપી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યમાં કોરોનાનો કેસનો આંક વધીને એકસો પંચાણું થઈ ગયો છે, જેમાં સૌથી વધુ એકસો એકત્રીસ કેસ માત્ર ahmedabad શહેરમાં જ છે. અજાણી યુવતી સાથે મિત્રતા ભારે પડી. ahmedabadના યુવકને સોશિયલ મીડિયા પર મિત્રતા કરી લાલચ રાખવી ભારે પડી છે. યુવકે સોશિયલ મીડિયાના માધ્યમથી યુવતી સાથે સંપર્ક કર્યો હતો. ત્યારબાદ યુવતીએ દુબઈથી રસ્તામાં આઈફોન લઈ આપવાની લાલચ આપી હતી, જે માટે યુવક પાસેથી ટુકડે ટુકડે મોબાઈલ, લેપટોપ અને કરિયાણા સહિતના અલગ અલગ ખરીદી કરાવી, જે પેટે એક પોઈન્ટ છાસઠ લાખ રૂપિયા ચૂકવ્યા, પરંતુ યુવતીએ યુવકને આઈફોન ન આપ્યા. આ અંગે યુવકે સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
લોન રિકવરી માટે આવેલા શખ્સોએ કરી મારામારી. ahmedabadના આનંદનગરમાં યુવકને લોન રિકવરી માટે આવેલા શખ્સોએ ભેગા મળીને માર માર્યો. યુવકને છોડાવવા માટે તેના સંબંધીઓ અને મિત્રો વચ્ચે આવે તો તેમને પણ રિકવરી માટે આવેલા શખ્સોએ મળીને દંડા અને છરી વડે માર મારી પથ્થરમારો કર્યો. આસપાસની ગાડીઓના પણ પથ્થરમારો કરી કાચ તોડી નાખ્યા. આ અંગે યુવકે આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. ahmedabad gandhinagરમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને આગાહી કરી છે, જેમાં રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આખા રાજ્યમાં વરસાદનો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. Upper air cyclonic circulation system સક્રિય થતાં અને વરસાદી ટ્રફ લાઇન પસાર થતાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ બનાસકાંઠાની સુકીભટ્ટ રેલ નદીમાં નવા નીર આવ્યા છે. ahmedabad અને gandhinagરમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે ઉત્તર gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાર મહિનાની બાળકીને ફાડી ખાનાર પેટ ડોગ રોકીનું મોત. ahmedabadના હાથીજણ વિસ્તારમાં ચાર મહિનાની બાળકી પર અચાનક હુમલો કરી દેનાર રોકી નામના પેટ ડોગનું સારવાર દરમિયાન મોત થયું છે. બાળકી પર હુમલાની ઘટના બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પીએનસીડી વિભાગ દ્વારા તેનો કબજો લેવામાં આવ્યો હતો અને ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યો હતો. એક અઠવાડિયા પહેલા તેની તબિયત ખરાબ થતાં તેને થલતેજ ખાતે વેટરનરી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું, જ્યાં મોડી રાતે તેનું મૃત્યુ થયું. ahmedabadના બાપુનગરમાં મેગા ડિમોલિશન. બાપુનગર વિસ્તારમાં આવેલા અકબરનગરમાં આજે સવારે મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. અજીત મિલ ચાર રસ્તા પાસે એસપી ઓફિસ પાછળના વિસ્તારમાં આવેલી આ વસાહતમાં અંદાજે ચારસોથી વધુ છપરા અને નાના મોટા કાચા મકાનો હતા મકાનો હતા જેને બે કલાકની અંદર પાંચ જેસીબી અને આઠથી વધુ હિટાચી મશીનથી તોડી પાડવામાં આવ્યા છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.